ભગવાન mahadev તો ભોળા છે, પણ મા ભગવતી પણ ભોળી છે. એણે કીધું, ચંચુલા, આજથી આપ મારા સખી બનો. ભગવતીની કૃપા મળે ને એટલે એવું સમજવું કે આ જગતમાં કોઈ કાર્ય એવું નથી કે જે ભગવતીની કૃપા વગર અટકે. ભગવતીની કૃપા થાય જ એ તમારું કાર્ય સંપન્ન કરે છે. આ ચંચુલા ભગવતીની સ્તુતિ કરે અને સ્તુતિ વખતે બહુ સુંદર સ્તુતિ કરી છે. ભગવાન mahadev સાથે આ ભગવતી બેઠા છે અને આ ચંચુલા સંસ્કૃતના શ્લોકોમાં, આ ચંચુલાએ સંસ્કૃતમાં આ સ્તુતિ કરી અને એમાં એવું કહ્યું, હે નીલગર્ભ, હે પંચવક્ત્ર ભગવાન mahadev, આપને પાંચ વક્ત્ર છે, આપનો કંઠ નીલ છે, એ નીલકંઠ, આપના મસ્તિષ્ક પર ત્રણ આંખો છે, આપે ચંદ્રશેખર ચંદ્રમાને ધારણ કર્યો છે, વામાંગે બિભ્રતમ ગૌરી, આપના વામ અંગમાં આપના ડાબે માં ભગવતી બિરાજમાન છે. પણ આ ભગવતીનું વિશેષ વર્ણન કર્યું અને આ ચંચુલાએ વિશેષ વર્ણનમાં શું કહ્યું ખબર છે? mahadev, આ ભગવતી દેખાય છે કેવા? વિદ્યુત પુંજ, આ જેમ વીજળીનો એક ઢગ પડ્યો હોય અને એ તેજ પ્રગટ કરે એમ માં ભગવતી એમ ઝળહળી રહ્યા છે, જાણે આખા જગતની શક્તિનો સ્ત્રોત એ વિદ્યુત પુંજ, એ ભગવતીનું દિવ્ય દેહ. અદ્ભુત વર્ણન, અદ્ભુત ચિંતન. અને આ ભગવતીની સ્તુતિ કરી, ભગવતીએ કૃપા કરી અને આ ચંચુલાને સખી તરીકે પોતાના ગણમાં સ્વીકાર્યો. આ ભગવતીની બહુ નિત્ય સેવાઓ કરવા લાગી છે. અને જ્યારે અવસર મળ્યો ત્યારે આ ચંચુલા જે છે મહાદેવને સમીપ આ ભગવતી બિરાજમાન હતા તે વખતે સ્તુતિ કરે છે. માં ભગવતીની પ્રાર્થના ચંચુલાએ કરી અને કહ્યું કે હે મા ગિરજા, આપની સેવા કરું છું, માં આપ જો પ્રસન્ન હો. મારા મનમાં એક પ્રશ્ન થાય છે, તમે કહો તો હું પૂછું. માં, મારો પતિ, એનું નામ બિંદુક છે, પણ મહાપાપી હતો. માં, મેં katha સાંભળી, એમાં પાપના ઘણા મેં કથન સાંભળ્યા અને અનેક નરકોની katha સાંભળી. મને તે વખતે એવું થયું, આ મહાપાપોથી મુક્ત કેવી રીતે થઈ શકાય? મને તો કૃપા થઈને આપના શરણોમાં આપની સેવાનો અવસર મળ્યો. પણ મારો પતિ તો બહુ મહાપાપી હતો. આ બિંદુ રસ વેચવાનું કામ કરતો, ન કહેલા સગડા પાપ, સમસ્ત પાપો એ જીવ કરતો. અને એ બિંદુગ અંતે ક્યાં ગયો, એના મરણ પછી એની ગતિ શું થઈ? માં મને કહો, મને એની ચિંતા થાય છે. હતો તો મારો જ પતિ, મને કહો માં, એ બિંદુકની શું સ્થિતિ છે? ભગવતીએ આંખો બંધ કરી આ ચંચુલાની પ્રાર્થનાનો સ્વીકાર કરી. આંખો બંધ કરીને જોયું ત્યારે આ બિંદુક જે છે એ એક પિશાચ વિંધ્ય પર્વત પર બેઠો છે, ગુફાની અંદર વાસ કરે અને મહા આ પિશાચ યોનિમાં ગયો છે અને એના કારણે કરીને ન તો એની મુક્તિ છે, ન તો એની ગતિ છે. આંખો ખોલીને ચંચુલાને કહ્યું, સાંભળ ચંચુલા, તારો પતિ બિંદુક જે છે એ મહાપાપી હતો, એના કારણે મોટો પિશાચ બન્યો છે. વિંધ્ય પર્વતમાં એક ગુફા છે, તેની અંદર એ વાસ કરે છે. આ ચંચુલાએ ભગવતીને ફરી પ્રાર્થના કરી કે માં, મારા પતિને મુક્તિ આપો. માં ભગવતી એની સેવાથી પ્રસન્ન હતા એટલે માએ એના માટે મુક્તિનું સાધન કર્યું. તુંબુર નામના ગંધર્વને બોલાવવામાં આવ્યા. આ ગંધર્વને સઘળી વાત કરી, જાઓ ગંધર્વ, આપ અમારી સખી, એનો પતિ બિંદુ મહાપિશાચ છે, વિંધ્ય પર્વતની ગુફામાં વાસ કરે છે, એને જઈ આપ મુક્ત કરો, ભગવાન મહાદેવની કથા શ્રવણ કરાવો, એનાથી એ પિશાચ મુક્ત થશે. જો ભગવાનની કથા પિશાચ સાંભળે અને મુક્ત થઈ શકે તો આપણે તો માનવ છે, આપણે સાંભળીએ તો મુક્ત થઈ શકીએ કે નહીં? જો પિશાચ કે જેને મહાપાપોનો ફલ મળ્યું, આ પિશાચીઓની મળી, આ પિશાચીઓની એ બહુ નરક કરતા પણ અતિ અતિ કષ્ટદાયી એવી આ પિશાચીઓની, અને એ પિશાચીઓની મળી અને એ કથા સાંભળે અને એ મુક્ત થાય તો શું આ મનુષ્ય મુક્ત ન થઈ શકે? આ ગંધર્વ જે છે એ વિંધ્ય પર્વત પર જાય, ત્યાં આગળ સુશોભિત જગ્યા શોધી, આ સમતળ જગ્યાની અંદર મંડપ રચાયો છે, ત્યાં આગળ આ મંડપમાં ભગવાનની વ્યાસપીઠ અને ભગવાનની આ વાંગમય મૂર્તિ મૂકવામાં આવી છે. ભગવાનનું વાંગમય સ્વરૂપ ત્યાં આગળ મૂક્યું છે અને ભગવાનની કથાનું આયોજન થયું છે. નારદજીએ આખા બ્રહ્માંડમાં સમાચાર મોકલ્યા, અરે ઋષિ મુનિ માનવ નર નારી આ સમસ્ત દેવો આ કથા સાંભળવા માટે વિંધ્ય પર્વત પર એકત્રિત થયા. આ ગાંધર્વ તુંબરુ જે છે એ કથાના દિવસે જાય ત્યારે આ પિશાચ અંદર બહુ કષ્ટદાયી યોનિમાં ભયભીત સ્વરૂપ પ્રાપ્ત, અંદર ઉછલકૂદ કરતો, ખોટા અવાજ કરતો, ભયભીત કરાવે તેવો ભય નિર્માણ કરનાર આ પિશાચને બહાર લાવવાનો પ્રયત્ન કરે છે. આ તુંબરુએ મંત્ર શક્તિનો પ્રયોગ કર્યો છે અને આ વિંધ્ય પર્વતની ગુફામાં પિશાચ હતો, એને મંત્ર દ્વારા આકર્ષિત કરી અને એને બહાર એક વાંસની સાથે ઊભો રાખ્યો. આ તરફ કથાનો આરંભ થયો, મહાત્મ્ય કથા થઈ. 1 થી 7 સંહિતાઓ 9 દિવસમાં આરંભ પૂર્ણ થઈ અને નવે નવ સંહિતાઓ જેમ પૂર્ણ થઈ એમ આ પિશાચનું જે સ્વરૂપ હતું, આ સ્વરૂપ જે છે અંતે રુદ્ર સ્વરૂપ બનવા લાગ્યું અને એવું સુવાસિત કે જેમાંથી કપૂરની સુગંધ આવવા લાગી છે. આ ચંચુલા પોતાના પતિના આ દિવ્ય દેહને જોઈ ખૂબ પ્રભાવિત થઈ. આ કથાની પૂર્ણાહુતિ થઈ. આ તુમરું જે છે એ કથાની સમાપન કરી, ભગવતીનું નામ સ્મરણ કરી, મહાદેવનું નામ સ્મરણ કરી અને જે આવેલું વિમાન હતું એમાં આ સવાર થાય છે અને કૈલાસમાં જાય છે.
તુંબરુને ભગવતીએ ખૂબ આશીર્વાદ આપ્યા અને આ ચંચુલાની સાથે આ બિંદુક આવ્યો, એ પણ રુદ્ર સ્વરૂપ બની ગયો અને એના કારણે મહાદેવે એને રુદ્રગણમાં સ્થાપિત કર્યો. એ mahadev અને એ મહાદેવનો પરિવાર અગર આપના ઉપર, આપના પરિવાર પર કૃપા કરે ને, તો જેમ આ બિંદુક અને ચંચુલાને ગતિ મળી છે તેમ આપણને પણ ગતિ મળે છે.